પાલીતાણા શહેરના મુખ્ય સર્કલ પર પાણીની લાઇન લીકેજ થતા રસ્તા પર પાણી ફરી વળ્યા. લોકોને ચાલવામાં ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. શહેરના મુખ્ય ભૈરવનાથ સર્કલ પર છેલ્લા 6 દિવસથી પાણીની લાઇન લીકેજ થઈ છે. નગરપાલિકા રિપેર કરવામાં નિષ્ફળ નીવડી હોય તેવું લાગી રહ્યું છે, જેના કારણે રસ્તા પર પાણી ફરી વળ્યા છે. ત્યારે અહીંથી પસાર થતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પાલીતાણા શહેરનો મુખ્ય સર્કલ ગણવામાં આવે છે, કારણ કે અહીંથી કાયમી ધોરણે હજારોની સંખ્યામાં લોકો અવરજવર કરે છે. કારણ કે આ રસ્તા પર તળાજા, ગારિયાધાર તેમજ શહેરની મુખ્ય બજાર, શાક માર્કેટ આવેલી છે, જેના કારણે આ રસ્તાનો સતત લોકોને ઉપયોગ કરવો પડતો હોય છે. શહેરના ભૈરુનાથ સર્કલ પર અવારનવાર આ પાણીની લાઇન લીકેજ થઈ જતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડતો હોય છે, કારણ કે આ રસ્તા પર એવડા મોટા ખાડાઓ છે કે પાણી ભરાતા લોકોને અંદાજ પણ નથી આવતો કે અહીં ખાડો છે, જેના કારણે લોકો ખાડામાં ભરાઈને અકસ્માત સર્જી રહ્યા છે. બીજી તરફ આ ખાડાઓને લઈને આ રસ્તા પર અવારનવાર ટ્રાફિક જામની પણ સમસ્યાઓ સર્જાય છે. Vipul Maliya, GA News, Palitana.
Kiritbhai Sagathiya, Palitana નગરપાલિકા વિરોધ પક્ષના નેતા. હા, એ અમારા નગરપાલિકાના વોટર હોસ્પિટલમાં કામગીરી કરવામાં આવે છે, પરંતુ ભૈરવનાથ ચોક ઉપર જે પાણીનો વિષય છે, પાણી લીકેજ થાય છે અને જે ત્યાં ખાડા છે અથવા તો પાણી ભરાય છે, એ નગરપાલિકામાં મારા માધ્યમથી લગભગ અનેકવાર રજૂઆત કરવામાં આવે છે. એ એક પ્રશ્ન છે, ઘણો જૂનો છે. જૂની લાઇનના હિસાબે તકલીફ થાય છે. વિગત મેં મેળવી એટલે જાણવા મળ્યું છે કે ત્યાં લાઇનનું કામ નવું ચાલુ છે, પણ નગરપાલિકાનું કામ છે એ બધું ગોકળ ગતિએ હાલતું હોય, એટલે એના હિસાબે પાલીતાણા શહેર અને તાલુકા કક્ષાએથી લોકો આવતા હોય અને મુખ્ય ચોક છે પાલીતાણાનો. એટલે છેલ્લા 5-7 દિવસથી અગાઉ જ્યારે લીકેજ છે ત્યારે પણ મેં રજૂઆત કરી હતી કે તાત્કાલિક ધોરણનું કામ કરવામાં આવે, જેથી કરીને રાહદારીઓ અને નગરજનો અને તાલુકા કક્ષાના લોકો અહીંયા આવતા હોય એને મુશ્કેલી ના પડે. અને એ રોડ સતત ચાલુ હોય છે એટલે વાહન વ્યવહારો પણ હાલતા હોય છે. મને ઓફિસથી જાણવા મળ્યું છે કે એની કામગીરી ચાલુ છે, એટલે ટૂંક સમયમાં એ કામગીરી થઈ જાય. પરંતુ નગરપાલિકાનું તમામ પ્રકારનું કામ જે રહ્યું છે, ડ્રેનેજ વિભાગનું, પાણીનું, આ બધું ગોકળ ગતિએ હાલે છે, એમાં પ્રગતિ આવે એવી અમારી માંગણી છે.